હાય મિત્રો, કેમ છો? તો ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આપણે આવી ગયા છીએ અને ચંદવાણામાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આ ગામનું નામ છે ચંદવાણા મિત્રો, અને ચંદવાણાની હરિયાળી જો અને ચંદવાણાનો રહેણ સહેણ જો મિત્રો, અને કેવું છે વિડીયો, કેવું લાગે છે અને લીલું લીલું દેખાય છે મિત્રો. જો તો ખરી ગ્રીન ગ્રીન કહેવાય આના. અને જો નાના નાના બાળકો સ્કૂલથી આવે છે, કેમ કે પાંચ સાડા પાંચ વાગી ગયા હતા. ત્યાં આગળ ફોર વ્હીલરવાળો આપણે સામે આવ્યો, એ ભાઈ તો સીધે સીધે જ આવ્યો, પણ આપણે નાના બાળકો જતા હતા એટલે બાઇકને થોડી સ્લો કરી અને કટ મારી લીધું ભાઈ. બાકી તો યાર એક્સિડન્ટ થઈ જાત મિત્રો યાર. એટલે લોકોને ચલાવતા આવડે છે પણ ધ્યાન રાખીને નથી ચલાવતા. બસ આવડે હાંકીએ છીએ આપણે તો બસ ચલાવીએ છીએ, એનો કોઈ મતલબ નથી મિત્રો. અને જો બે ગધા જાય છે આગળ, રસ્તો રોકીને વાત કરતાં કરતાં જાય છે, અને બે ગધા કહેવાય મિત્રો. તો શું વાત કરીએ યાર લોકોની, કેમ કે લોકો જ પાગલ છે. તો હવે બાઇકના એક્સિડન્ટો તો થવાના જ છે ને મિત્રો. અને આ રસ્તો જો મિત્રો કેવો લીન કરવા માટે છે, પણ કોઈ સામેથી આવતું હોય તો આપણું લીન થઈ જાય મિત્રો. અને ચોમાસાનું વાતાવરણ બી મસ્ત છે મિત્રો. અને જો ગ્રીન ગ્રીન દેખાય છે મિત્રો બધો. જો નાના બાળકો ભણીને આવે છે એના કારણે ઊભા છે. અને આખા રસ્તામાં મિત્રો ગ્રીન ગ્રીન જ દેખાવાનું છે. કેટલી હરિયાળી દેખાય છે, મસ્ત મસ્ત દેખાય, જાણે આપણે ફોટોગ્રાફિક્સ કરવા માટે આવ્યા છે, ફોટો પાડવા માટે આવ્યા છે. તો મસ્ત આવું વ્યૂ લાગે મિત્રો. અને રસ્તો મિત્રો એક નંબર આવ્યો મિત્રો, આપણને ક્યાંય ખાડા ખપચા એટલા દેખાણા નહીં. હા, પેલા પાછલા બ્લોકના અંદર થોડું ખાડા ખપચાવાળું આવ્યું હતું, એ તો કોઈ વાંધો નોર્મલ કહેવાય મિત્રો, પણ આખો રસ્તો ખાડા ખપચાવાળો આવતો હોય ને તો પ્રોબ્લેમ ઇસ્યુ થાય મિત્રો, બાકી કશી તકલીફ ન રહી. કેટલું મસ્ત મસ્ત દેખાય છે મિત્રો, અને વ્યૂ બી કેટલું સુંદર આવે છે, સારું લાગે છે ને મિત્રો, એક નંબર દેખાય છે. તો ગાડી ચલાવવાની તો બહુ જ મજા આવે મિત્રો. તો જો તો ખરી મિત્રો કેવી હરિયાળી છે, હોય હોય કેવું સારું લાગે ને. तो गाइस देखो यार कितना सुंदर सुंदर लग रहा है ना। देखो साइडों के अंदर मांडवी की अभी मौसम चल रही है, तो उसकी वजह से देखो पूरा जहाँ तक नज़र जाती है वहाँ तक ग्रीन ही दिखेगा आपको, कहीं पर वो नहीं दिखेगा भाई, नॉर्मल नहीं दिखेगा। देखो जैसे यहाँ पर पेड़ की हालत अभी थी ना वो वाली, वो ट्रैफिक हो गई भाई यहाँ पर, तो कार वाले ने ट्रैफिक कर दी थोड़ी सी। तो भाई ग्रीन ही पूरा दिखता है क्योंकि मांडवी का मौसम चल रहा है अभी, तो क्या बताएं यार, क्योंकि पूरा जहाँ तक नज़र जाएगी ना अपनी वहाँ तक ग्रीन ही दिखेगा। देखो इस साइड से दिख रहा है आपको, देखो राइट में देखो, लेफ्ट में देखो, जहाँ भी देखोगे आप वहाँ तक आपको ग्रीन ही दिखेगा, सब में ग्रीन दिखेगा। तो चलो फोर व्हील को पीछे, कार को पीछे करते हैं और निकलते हैं भाई। कार की हालत तो देखो, और देखो आगे जा रहे हैं आंटी और उसको को भैंस वगैरह को खाना लेने लेते हुए जा रहे हैं।
लेने गए थे, उसका खेत खलियान से काट कर आ रहे होंगे भाई। वो रास्ता देखो और अपने को रास्ता अच्छा मिल गया था अपन के तुम्हारे भाई ने बाइक भगा ली भाई, और बहुत ही बढ़िया रास्ता था और शानदार था। तो अंकल देखो हॉर्न मारते हुए भी ये अंकल साइड में नहीं ले रहे थे, कोई बात नहीं, लेकिन देखो बढ़िया सा भाई एक नंबर है, तो बहुत ही बढ़िया है भाई। तो ग्रीन ग्रीन लगता है, तो फोटोग्राफिक्स फोटोग्राफिक्स के लिए बहुत ही सही है और कितना शानदार है ना भाई, बढ़िया है बहुत ही। મિત્રો, બહાર નીકળીએ ને તો બહુ મજા આવે, કેટલી શાંતિ મળે અને કેટલી હરિયાળી જોવા મળે અને કેટલું સુકૂન મળે. બહાર બહાર નીકળીએ એટલે છે ને આપણું જીવ છે ને શાંત થઈ જાય અને સંતુલનમાં છે ને આવી જાય. કેમ કે આપણે જે કરવા માંગતા હોય આપણા મગજમાં એટલું જ આવે, એનાથી કોઈ વધારે ના આવે, નહીં નહીં વધારાનું ટેન્શન કે નહીં કોઈ ઓલું કોઈ વસ્તુનું ઓલું જ ન થાય મિત્રો મગજના અંદર. અને બહાર નીકળવા પછી એમ થાય કે ચાલો ફરવા નીકળ્યા છે આપણે, એટલે બહુ એન્જોય કરી શકીએ. ભલે નાનકડી આપણે રાઈડ કરતા હોય, મોટો બ્લોગ કરતા હોય કે ના કરતા હોય, પણ બાઇક ચલાવીએ એટલે સુકૂન મળે મિત્રો. એના જેટલું કોઈ વસ્તુમાં સુકૂન ના મળે. હું તો મારું કહેવું એમ છે, કેમ કે બાઇકથી જેને લગાવ હોય અને જે મોટો બ્લોગિંગમાં શોખ રાખતો હોય, કેમ કે ઘણા લોકો એવા છે કે ભાઈ મોટો બ્લોગિંગની કશી ખબર નથી પડતી. અને ભાઈ મારું એક્સિડન્ટ થયું હતું તો મેં પોલીસવાળાના એક કેસ કરવો હતો મારે, કેમ કે એક્સિડન્ટ મારો ભાઈ મારી વાઈફને અને મને જોડે બંનેને છે ને વાગ્યું હતું હાથના અંદર, તો એના કારણે આ હાથ ભાંગી ગયો છે. તો એનો બી બ્લોગ બનાવવાનો છે, હું જલ્દીથી બનાવીશ. અને ભાઈ મારી ગાડીની હાલત બી તમને બતાવવાનો છે. અને મિત્રો યાર શું વાત કરું, કેસ બના કેસ કરવા માટે કરીને લોકો ના પાડતા હતા કે પોલીસવાળા આપણાને ઉથમાં ચોટશે. એનું કારણ શું ભાઈ? તો કે ભાઈ પોલીસવાળા કહેશે કે ભાઈ તું વીડિયો બનાવતો તો તારા ધ્યાન એના અંદર હશે, એના કારણે તો ભાઈ એવું હોઈ શકે છે. તો એટલે આપણા બાજુ છે ને કોઈ સમજતું નથી મિત્રો. તો યાર લોકોને કહું છું તમે સમજી જાઓ. અને મોટો બ્લોગિંગ કોને કહેવાય, હર કોઈનું એવું નથી કે ભાઈ મોબાઈલના અંદર જ ધ્યાન હોય, એક્સિડન્ટ થાય તો જે થવાનું છે એ મિત્રો નસીબમાં લખેલું હશે એ જ થવાનું છે. આપણાને પણ ખબર નથી કે ભાઈ આગળ જતાં શું થવાનું છે કે શું નહીં. તો ભાઈ નસીબમાં એક્સિડન્ટ લખેલું જ હશે તો થવાનું છે. બાકી મિત્રો મારું તો ધ્યાન પણ નહોતું ને એ વીડિયો હું તમને જ વહેલો બતાવીશ, કેમ કે આ બ્લોગ આપણા પૂરા થઈ જાય એટલે એ બ્લોગની શરૂઆત આપણે કરવાની જ છે મિત્રો. તો એ બ્લોગ પહેલાં નાખવાનો છે, બીજા બ્લોગને બધીને સાઈડમાં રાખીને ને નગીચાણા ગામ આવી ગયું મિત્રો. તો તમારું બધીનું નગીચાણા ગામમાં સ્વાગત છે મિત્રો. તો યાર લોકોને એના માટે કરીને કેસમાં બી આપણે બીતું બીતું કહેવું પડે છે કે ભાઈ કેસ કરવા ટાઈમ પર આપણે પોલીસવાળાને વીડિયો બતાવી શકીએ કે ના બતાવી શકીએ, એના માટે કરીને યાર પ્રોબ્લેમ ઇસ્યુ થઈ જાય તો લોકો સમજે સમજતા નથી યાર. ઘણા લોકો છે, પણ હા, કોઈ પોલીસવાળા મારું બ્લોગ જોતા હોય તો એના માટે કરીને વિનંતી છે કે સર, તમે સમજો મોટો બ્લોગરને, અને મોટો બ્લોગ તમને ખબર પડતી હોય તો જાણો યાર. અને મોટો બ્લોગ હર કોઈ યાર એવું જ નથી કે કોઈ વીડિયો બનાવે છે તો વિડીયોના અંદર જ એનું ધ્યાન હોય, ના બાઇક પર ચલાવવાનું હોય, કેમ કે એનું તો રોજનું.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। वो है।